મને પહેલી સામપા આરનારા 15 ને પડગો તમા 15 ને પડગો તમા ને બોલતા ને બોગે ના હા મરી મરી ગયા ઇતવા આડદીક વીડીયો આડદીક વીડીયો 15 ને સુધરે કિસકો બાગે રો રીરા રોકન જલેટ આઈ જલેટ રેક કોમ ઇદે લેવા નાના આઈ જલે કણ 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 યાદી આ શપ શપ બા મામાડો આ બોલ મેં જિપ્રા માર એંદો મારી ફોમ ના આ બાબા ને રાબર કે લે આના 15 700 નું પ્રોક્ષાઈનનું 700 નું 700 નું કલ્પિત આ બધું જે મારી બાજુમાં ગલતું નું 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 આંદર મીર અંદર કઈ કલ્પિત મતલબ મતલબ કે ભીમકા કોનું ના સર રાવા ની ઇષ્ટમા મારી ઓસ્તાડે દા મારી ભીમકા કોનું કલ્પતી એક એને ધન નેને અંતનું એમ રાવા માર 10000 યામે સર સર માર ઓકે મારી కొద్దిగా ఇగో ఇవ్వ ఈయనం కూర్చున్నాం అంతా కూర్చొని టైం పాస్ చేస్తున్నాం ఫ్రెండ్స్ అందరం కాదు

કોલ દેની આગળ કુટ્ટા આહ ભીંગમાં જ આપો છે ને જેસાની ફોન કર 95 મંજે સર તલક બોટલ કોસ આયા ની કે મારે પૈસા કટ ગાવા આયા કોઈ નહી શીખવાનું બોલવાનું મારા બોલવાનું 100 રૂપિયો ઇસ્કો દેના અને કોણ ભલે આંટીજી લેનાટા ફિટલ વાંદેનાટા જા જા યારપા ઇપડ કાધુ ના બોંડ લેછના પછી નિવરતો 100 રૂપિયો ઇસ્કો દેન ફિટલ કોસ ના બડે તો નેટ ના ના

아나...